સુરતી પર ઇંડા ફેકવાની ઘટનામાં માફિયા ગેંગને ગ્રુપ એડમિન જુનેદ તેના બે સાથીદારો અજમેરથી ઝડપાઈ ગયા પાણી માંડવી રોડ પર સ્વિજની પ્રતિમા પર ઈંડા ફેંકવાની ઘટનામાં સામેલ માફિયા ગેંગ ગ્રુપના એડમિન સહિત ત્રણ આરોપીઓ અજમેરથી ઝડપાઈ ગયા છે તેઓને લઈને પોલીસ વડોદરા આવી રહી છે એડમિનની પૂછપરછ દરમિયાન કેટલાક ચોંકાવનારી વિગતો પ્રકાશમાં આવે તેવી સંભાવનાઓ છે ગત સોમવારે મોડી રાત્રે અઢીથી ત્રણ વાગ્યા દરમિયાન પાણીગેટ માંડવી રોડ પર પરવા આયોજિત કાવતરા મુજબ એક સગીર તથા સુફિયાન અને શાહનવાજે ગણેશજીની મૂર્તિમાં પર ઇન્ડા ફેંકી ધાર્મિક લાગણી દુભાઈ ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો આ ગુનામાં સિટી પોલીસે અત્યારે સુધી ઝડપી પાડ્યા હતા જ્યારે આ ઘટનામાં મુખ્ય સૂત્રધાર અને માફિયા ગેંગના નામે સોશિયલ મીડિયા પર ચાલતા ગ્રુપ એડમિન જુનેદ સિંધી તથા અનસ કુરેશી અને સમીર શેખ ઝડપાયા ન હતા પોલીસે તેઓને પકડવા માટે ટેકનિકલ સોર્સની મદદ લઈ રહી હતા હાલમાં પોલીસ દ્વારા તેઓની ઘનિષ્ઠ પૂછપરછ ચાલી રહી છે આ સમગ્ર ઘટનામાં સ્ટીમી સ્લીપર જેવા આતંકવાદી સંગઠનોની શંકા વિદેશી સંપર્ક તેમના નાણાકીય સહાયની શંકાઓ સેવા રહી છે જુનેદની પૂછપરછ દરમિયાન તમામ શક્યતાઓ અંગે સ્પષ્ટતા થશે માફિયા ગેંગનો મુખ્ય ઓપરેટર અને જે ઇલાકાનો બનાવોનો તો ઘરે સિટી પોલીસ સ્ટેશનના 204 નંબરના ગુનાની તપાસ દરમિયાન સાયદુના નિવેદનો ટેકનિકલ ઇન્ટેલિજન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ વગેરે તમામ બાબતોને ધ્યાનમાં લેતા વડોદરા શહેર પોલીસને બાતમી મળેલ કે ત્રણ આરોપી રાજસ્થાન ખાતે છે જેથી વડોદરા શહેર પોલીસ દ્વારા તાત્કાલિક અત્રેથી એક ટીમ રવાના કરવામાં આવેલ અને જે આરોપીઓ રાજસ્થાન ખાતે હતા તેમને રાજસ્થાન પોલીસની મદદથી ઝડપી લેવામાં આવેલ છે અને તેમને અત્રે લાવીને હાલ એમની તપાસ ચાલુ છે

અજમેર તેઓ રોકાયા હતા જે બાબતની માહિતી મળી હતી અને અત્રયે આપણે વડદરા શહેર પોલીસની ટીમ ત્યાં રવાના થઈ હતી ને ત્યાંથી અમને રાજસ્થાન પોલીસની મદદથી જબે કરી લેવામાં હાલ તપાસ ચાલુ છે વિગતવાર ત્રણેય આરોપીનું ઇન્ટરોગેશન કરીને એમના જે પણ ઇન્ડોરોગેશનમાં એમના સ્ટેટમેન્ટ હોય એને વેરીફાઈ કરીને કાઉન્ટર વેરીફાઈ કરીને આપણે સ્પષ્ટ રીતે જાણી શકીશું આરોપીઓનું પોતાનું એક માફિયા ગેંગ નામના એ લોકો ઓળખાય છે એની વિગતવાર તપાસ હાલ પોલીસ કરી રહી છે વિગતવાર તપાસ હાલ ચાલુ છે ત્રણેય આરોપીઓનું માં પોલીસ વિગતવાર ત્રણેય ને તપાસ કરી રહી છે તેમની તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે કેવી રીતે એમનું આયોજન હતું શું આયોજન હતું શું શું રોલ હતું એ સ્પષ્ટ રીતે આપણે જાણીશું ટેકનિકલ બાબતો સોશિયલ મીડિયાનું ઇન્વેસ્ટિગેશન સાયબર બાબતનું ઇન્વેસ્ટિગેશન પણ હાજ પેરેલ ચાલુ છે એ તમામ પાસાઓના મુદ્દા ઇન્વેસ્ટિગેશનના અંતે તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે જાણી આજે ત્રણ જે આરોપી રાજસ્થાન હતા તેમની ધરપકડ કરવામાં આવી છે એ સંબંધમાં પોલીસ દ્વારા વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે તમામના નિવેદન લેવામાં આવી રહ્યા છે હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે જે કોઈ પણ એની ડિટેલ વાતો હશે એ આપણે તપાસના અંતે જાણીશું આ લોકો મેલો કોઈ ઘણી જગ્યા ઉપર હતા ત્યારે પોલીસ ત્યાં પહોંચી તો ઘણી જગ્યાએથી આ લોકોને ареસ્ટ કરવામાં

એ બાબત સ્પષ્ટ રીતે કહી શકાશે નહીં એમનો ફ્યુચર પ્લાન શું હતો ત્રણેય આરોપીનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ઇન્ટ્રોગેશન ચાલુ છે એમના પ્રોપર ઇન્વેસ્ટિગેશન અને ઇન્ટ્રોગેશન પછી સ્પષ્ટ આપણે માહિતી મેળવી શકીએ subscribe now and press the bell icon never miss an update